શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગના આજે શ્લોક ક્રમાંક દસ અને અગિયાર. આગલા શ્લોકમાં સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું છે કે આવી રીતે અર્જુને વિશ્વરૂપનું દર્શન કરાવવાની ઈચ્છા કરી અને પ્રાર્થના કરી ત્યારે ભગવાને પોતાનું વિશ્વરૂપનું દર્શન કરાવ્યું છે, અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી છે. હવે અર્જુન પોતાની આપેલી દિવ્ય દ્રષ્ટિથી ભગવાનનું કેવું રૂપનું દર્શન કર્યું છે એ સંજય ધૃતરાષ્ટ્રને અહીં વર્ણવી રહ્યા છે. ભગવાનના એ પરમ ઐશ્વર્ય રૂપનું વર્ણન આ બે શ્લોકોમાં સંજય ધૃતરાષ્ટ્રની સમક્ષ કરી રહ્યા છે. તો ચાલો આપણે શ્લોક દ્વારા સમજીએ. સંજય ઉવાચ અનેકવક્ત્રનયનમ અનેકાદ્ભુતદર્શનમ અનેકદિવ્યાભરણં દિવ્યાનેકોદ્યતાયુધમ દિવ્યમાલ્યાંબરધરં દિવ્યગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયં દેવમ અનંતમ વિશ્વતોમુખમ. આપણે આના શબ્દના અર્થ જોઈએ. અનેક વક્ત્રનયનમ, કે જેમના અનેક મુખ અને નેત્રો છે તે વિરાટ સ્વરૂપે પ્રગટ થયેલા ભગવાનના જેટલા પણ મોઢા દેખાય છે, આંખો દેખાય છે, એ બધા દિવ્ય છે, કારણ કે એ બધું જ ભગવાન પોતે જ વિરાટ સ્વરૂપે પ્રગટ થયેલા છે. હવે શબ્દ છે અનેકાદ્ભુત દર્શનમ, એટલે અનેક પ્રકારના અદ્ભુત દર્શન જેના છે એ. ભગવાનના વિરાટ સ્વરૂપમાં જેટલી આકૃતિઓ દેખાય છે, જેટલા રંગ દેખાય છે, એટલા જેટલી તેમની રૂપની સજાવટ દેખાય છે, બધી જ અદ્ભુત છે. એટલે એમનું અદ્ભુત દર્શન છે એમ કહેવાય છે. બીજો એક શબ્દ છે અનેક દિવ્યાભરણમ, અનેક દિવ્ય આભૂષણોને ધારણ કરેલા. તો એમાં વિરાટ સ્વરૂપમાં બધા રૂપમાં અનેક હાથ છે, પગ છે, કાન, નાક, ગળા, જે જે વસ્તુ તેને દેખાય છે ને એમાં જે જે ઘરેણાં પહેર્યા છે, આભૂષણો પહેર્યા છે, એ બધા જ દિવ્ય છે, કારણ કે ભગવાન પોતે જ ઘરેણાના રૂપમાં પ્રગટ થયા છે. દિવ્યાનેકોદ્યતાયુધમ, વિરાટ સ્વરૂપમાં ભગવાને પોતાના હાથમાં ચક્ર, ગદા, ધનુષ્ય, બાણ, પરિઘ વગેરે અનેક પ્રકારના જે આયુધો, અસ્ત્ર શસ્ત્ર ઉઠાવી રાખ્યા છે તે બધા જ દિવ્ય છે.
દિવ્ય માલ્યાંબરધરમ એટલે વિરાટ સ્વરૂપમાં ભગવાનના ગળામાં ફૂલોની, સોનાની, ચાંદીની, મોતીની, રત્નોની, ગુંજાઓની અનેક પ્રકારની દિવ્ય માળાઓ જે દેખાય છે, જે ધારણ કરેલી છે, તે બધી જ દિવ્ય છે. કે એમણે પોતાના શરીરો પર લાલ, પીળા, લીલા, સફેદ જે પણ કલરના દિવ્ય વસ્ત્રો ધારણ કર્યા છે ને એ પણ દિવ્ય છે. એટલે કે એમના ગળામાં દિવ્ય માળાઓ છે ને જે અલૌકિક વસ્ત્રોને ધારણ કરેલા છે એવા ભગવાન એને દેખાય છે. દિવ્ય ગંધાનુલેપનમ એટલે કે જેના લલાટ અને શ્રી વિગ્રહ પર દિવ્ય ચંદન અને કંકુ લગાડેલું છે એવા વિરાટ સ્વરૂપ ભગવાને તેમના લલાટ પર કસ્તુરી, ચંદન, કંકુ એવા દિવ્ય ગંધોવાળા તિલક કર્યા છે અને એમના શરીર ઉપર જેટલા પણ લેપ કર્યા છે ને બધા જ દિવ્ય છે. સર્વાશ્ચર્યમયં દેવન મનંતન વિશ્વતોમુખમ. સર્વાશ્ચર્યમ એટલે બધી જ જાતના આશ્ચર્યથી યુક્ત, અનંતમ એટલે અનંત રૂપોવાળા, વિશ્વતોમુખમ એટલે સર્વ તરફ મુખોવાળા. આ રીતે જોતાં જ આશ્ચર્યચકિત કરી દેનારા અનંત રૂપવાળા અને ચારેય દિશાઓની બાજુ અનેક મોઢાવાળા પોતાના પરમ ઐશ્વર્યમય રૂપને ભગવાને અર્જુનને દેખાડ્યું. ભગવાને વિશ્વરૂપનું દર્શન દેખાડ્યું તો આપણી જે લૌકિક ભાષામાં કહીએ, આપણી દ્રષ્ટિ જ્યાં પહોંચે ત્યાં સુધી, તો રામસુખદાસજી એક દ્રષ્ટાંત આપે છે તે આપણે જોઈએ. જેવી રીતે કે કોઈ વ્યક્તિ છે, એને પોતાના મનથી ચિંતન કરે છે કે હું હરિદ્વાર છું, ગંગાજીમાં સ્નાન કરી રહ્યો છું, અને તે વખતે એને બધું ગંગાજી દેખાય, પુલ દેખાય, ઘાટ દેખાય, ઘાટ પર ઊભેલા વ્યક્તિઓ પણ દેખાય અને એને એવો અનુભવ થાય કે હું ગંગાજીમાં સ્નાન કરી રહ્યો છું. તો વાસ્તવમાં ન તો આપણી પાસે હરિદ્વાર છે, નથી આપણે હરિદ્વારમાં, ન ગંગાજી છે કે કશું જ આપણી સામે નથી, પરંતુ આ બધું મનથી બધા રૂપો પ્રગટ થયેલા છે. એવી જ રીતે ભગવાને અનેક રૂપોમાં, એ રૂપોમાં પહેરેલા ઘરેણાના રૂપમાં, અનેક પ્રકારના આયુધોના રૂપમાં, અનેક પ્રકારની માળાના રૂપમાં, અનેક પ્રકારના વસ્ત્રોના રૂપમાં પોતે જ ભગવાન પ્રગટ થયા છે. એટલા માટે ભગવાનના વિરાટ સ્વરૂપમાં સર્વ કાંઈ દિવ્ય જ છે. હજુ બીજું એક દ્રષ્ટાંત ભાગવત કથામાંથી આવે છે, રામસુખદાસજી કહે છે, તે આપણે સાંભળીએ. શ્રીમદ્ ભાગવત કથા, એમાં જ્યારે બ્રહ્માજીને મોહ પડ્યો હોય છે કે આ ગ્વાલ બાળકો સાથે જે રમે છે એ વ્યક્તિ કંઈ થોડો ભગવાન હોતો હશે, એ કંઈ થોડો બ્રહ્મનો અવતાર હોય. તો એમણે ભગવાન છે કે નહીં, બ્રહ્મનો અવતાર છે કે નહીં એની પરીક્ષા કરવા માટે બ્રહ્માજી વાછરડા અને ગ્વાલ બાળકોને લઈને બ્રહ્મલોકમાં જતા રહ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ વાછરડા બન્યા અને ગ્વાલ બાલ પણ બની ગયા. અને વાછરડા અને આ ગોપાળો નહીં, પરંતુ નેતરની સોટી, શિંગડા, વાંસળી, વસ્ત્ર, આભૂષણ વગેરે પણ ભગવાન પોતે જ બની ગયા. તો એવી જ રીતે આ વિરાટ સ્વરૂપ પણ આવી જ રીતે પોતાના અંશ માત્રથી આ બધું ધારણ કરીને રહ્યા છે. આમ ભગવાનને જેમ જેમ આપણે જોઈએ તેમ તેમ એમની વિલક્ષણતા દેખાઈ આવે છે. ભગવાનની વિલક્ષણતા અનંત છે, અપાર છે, એને કોણ જાણી શકે છે? ખાલી ભગવાન જ એમની આ વિલક્ષણતાને સારી રીતે જાણી શકે છે, બીજો કોઈ જ જાણી શકતો નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.